હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આ ચેનલ ઉપર. આજ આપણે એક ખૂબ જ સરસ રેસીપી લઈને આવ્યા છીએ. એનું નામ છે ઇન્સ્ટન્ટ નાસ્તો, જે સવારે બાળકોને ખાવામાં પણ હાલે છે અને બપોર પછી સવારે સ્કૂલના નાસ્તામાં બધી જ જગ્યાએ મજા આવે એવો નાસ્તો આજે એક બનાવવાની છું. તો ચાલો શરૂઆત કરીએ. એમાં આપણે આ એક કપ રવો લીધો છે અને એ એક કપ જેટલું અંદાજે પાણી લેવાનું છે. આ રવાને એક મિક્સર જારમાં લઈ લેશું. એક કપ જેટલું પાણી, બધું મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તો આ રીતનું બેટર રેડી થઈ ગયું છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. આ રીતનું મીડિયમ થીક રાખવાનું છે. એમાં બધા જ મસાલો કરશું આપણે, જે પણ વેજીટેબલ ભાવતા હોય. થોડીક ડુંગળી, ટમેટા, કોથમીર છે, થોડુંક લસણ છે, થોડાક મરચાંની કટકી છે, થોડું ચીલી ફ્લેક્સ અને થોડું મીઠું સ્વાદ પ્રમાણે. અડધી ચમચી જેટલી સાકર લેવાની છે સ્વાદ માટે. બધું જ આ રીતે હલાવી મિક્સ કરી થોડા સાજીના ફૂલ, ખાવાનો સોડા અથવા ઈનો વાપરતા હોય તો ઈનો પણ લઈ શકો છો. આ રીતે મિક્સ કરી થોડા હું ખાવાના સોડા નાખું છું અત્યારે. એની ઉપર થોડું લીંબુ નીચોવી સોડા બધા જ ફૂટી જશે.
હવે આને એક વાસણમાં તેલ લઈ અને આપણે સરસ નાસ્તો તૈયાર કરવાના છીએ. આને મેં પાંચ મિનિટ રેસ્ટ કરવા માટે રહેવા દીધું હતું. હવે આપણે એને એક કડાઈમાં થોડું તેલ મૂકી અને તેમાં વઘાર કરી લેશું. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે એમાં થોડા રાઈ જીરું, થોડા તલ, થોડો લીમડો ને એમાં આ રીતે થોડું બેટર રાખી ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો થોડી વાર પછી આપણે જોઈ લેવાનું છે. ઉપરથી થોડું તેલ નાખી અને આ રીતે એને પલટાવી દેવાનું છે. ફરી પાછું થોડું તેલ લગાવી અને થોડી વાર માટે રહેવા દેવાનું છે. ઢાંકણ ઢાંકીને ફરીથી જોઈ લેશું. આ રીતે થઈ ગયું છે મસ્ત ગોલ્ડન બ્રાઉન. તો એને આપણે એક પ્લેટમાં લઈ લેશું. અને ફરી થોડા રાઈ જીરું, થોડા તલ, આ રીતે બધું જ ફૂટી જાય એટલે ફરી થોડો કરી ઢાંકણ ઢાંકી અને ધીમા ગેસે રહેવા દેવાનું છે. તો બીજું પણ સરસ આ રીતે રેડી થઈ ગયું છે. એને આ રીતે પલટાવી લેવાનું છે. તો જુઓ, સરસ ગોલ્ડન બ્રાઉન ડિઝાઇન થઈ ગઈ છે. ધીમા ગેસે રહેવા દેવાનું છે આ રીતે ઢાંકણ ઢાંકીને. થોડી વાર થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો જુઓ, સરસ ડિઝાઇન થઈ ગઈ છે આ રીતે. તો એને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો ફરી પાછું આને થોડુંક તેલ લગાવી અને પાછું આપણે જે કરી લીધું છે, ધીમા ગેસે રહેવા દેશું, ઢાંકણ ઢાંકી દેશું. જોઈ લેશું, થોડી વાર થઈ ગઈ છે. આ રીતે થોડું તેલ લગાવી મસ્ત ડિઝાઇન થઈ ગઈ છે.
ગેસ બંધ કરી ને ફરી એક પ્લેટમાં આ રીતે લઈ લેશું. તો આપણે એને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણો આ ઇન્સ્ટન્ટ નાસ્તો, જે આપણે ગમે ત્યારે બાળકોને, વડીલોને જમવામાં હાલે છે. ગ્રીન ચટણી, સોસ, કોઈને જો દહીં ભાવતું હોય તો સાથે દહીં પણ લઈ શકાય છે. અને તેલ અને લસણની ચટણી લેવી હોય તો એ પણ લઈ શકાય છે, જેને જે રીતે ભાવતું હોય એ રીતે. તો તૈયાર છે મિત્રો આપણો સરસ મજાનો બાળકોને નાસ્તામાં અને ઘરે ખાવામાં પણ હાલે એવો ઇન્સ્ટન્ટ નાસ્તો. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ તમે જરૂરથી કમેન્ટમાં લખજો અને હજી સુધી મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.